ફોટો જોઈએ ત્યારે ખબર પડે કે આપણામાં કુલદેવી છે, પણ સાક્ષાત જોયા નથી. અમે તો નથી જોયા, કદાચ તમે જોયા હોય. પણ સવારમાં ઊભા થાય તો સાંજ સુધીમાં રોજ પાંચ ભગવાન આપણને સાક્ષાત દર્શન દે. હવે તો મારે તમારે સારું જામે ને હું તમારી પાસેથી દસ હજાર રૂપિયા ઉછીના લઈ ગયો હો, બે વર્ષે સંભાળું ને તમે શું કહો, દાદા ઓલા ઘેરે આવ્યા હતા, ચા પાણી પીધા ને ઓલા દસ હજાર લઈ ગયા એ આપો. અને ઈ છતાંય ન આપીએ તો આપણે ગમે એ સાક્ષી રાખીએ, માણાને વચ્ચે રાખીએ ને તો અહીંયાની પાસેથી લેવા થાય. પણ જો એમાં સાક્ષી રાખતા હોય તો ભગવાનના કર્મમાં ભગવાન સાક્ષી હોવા જોવે. સવારમાં ઊભા થાવ તો સાંજ સુધીમાં રોજ પાંચ ભગવાન દર્શન દે. એને ભૂલી ગયા ને આપણે આડાઅવળા દોડી. પહેલા આપણા કર્મના સાક્ષી, સારું કરો કે ખરાબ કામ કરો એમાં વો જ અગ્નિનારાયણ ભગવાન, બરોબર? અગ્નિનારાયણ ભગવાન. અને બહેનોને રોજ અગ્નિનારાયણની સાથે જ કામ હોય. કા અનાજ બાફવું પડે, તળવું પડે ને કા શેકવું પડે તો પચાવી શકીએ, એમને પચાવી શકતા નથી. એટલે સર્વપ્રથમ આપણા કર્મના સાક્ષી દીપનારાયણ ભગવાન, બાપાનો આપણો અખંડ દીવો શરૂ જ છે, એમને નમસ્કાર કરી જવાના છે. અને બે આંખો બંધ કરી થોડું ટટાર બેહી નમસ્કાર કરવાના. પછી બીજું, અમુક અમુક જગ્યાએ જે યજમાન બહેનો બેઠા છે એને કે બાપા ભગવાનની સામું બેહવાનું છે, તમારા ધણીની સામું તો રોજ બેહો જ છો, ક્રોસમાં બેઠા ને સીધા થઈ જાઓ. મને ખબર જ છે કઈ કઈ જગ્યાએ બેઠા છે. હા, થોડું ઘણું લાજનું તો રહી જ છે, મને ખ્યાલ છે. હાલો, બે હાથ જોડી દીવાને નમસ્કાર કરી જવાના છે. હરિ ઓમ ચંદ્રમા મનસો જાતો સૂર્યો અજાયત શ્રોતા દ્વાદશ પ્રાણ સમુખાર અગ્નિરજાયત. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા. દીપસ્થ દેવતાભ્યો નમઃ. ગંધાક્ષત પુષ્પાણીં સમર્પયામિ. ઈ તમારા ફૂલ ચોખા હાથમાં રાખજો. અહીંયા સ્વયંસેવકો આવે એમાં આપજો અને બધા જ ભગવાન કરીને બાપાના દીવાની પાસે પધરાવવાના છે ફૂલ ચોખા. લાગી જાઓ બે ચાર.
એટલે આવે છે.
ત્રણે ત્રણ કુળના છે ને, તમારે જેટલા યજમાન બે બેઠા હોય, ત્રણ ભેગા બેઠા હોય, ભેગા કરી લ્યો એટલે ડાયરેક્ટ પછી પધરાવવાના છે.
હા, બસ.
હાલો, એ લેવાઈ જાય એટલે બાપાના સાનિધ્ય પાસે દીવો છે ત્યાં અર્પણ કરજો. બે હાથ જોડી દીવાના બધા નમસ્કાર કરી જવાના. દીવાનું કામ કેવું છે? તો કે ગરીબ માણસના ઘરે હોય કે અમીર માણસના ઘરે, કોઈ દિવસ એનો પ્રકાશ બદલે નહીં, એક જ હિરખો પ્રકાશ હોય. બીજું તો કે દીવો છે એમાં દિવેલું હોય ક્યાં સુધી હાલે, અથવા તો હારો પવનનો ઝોટો હોય તો એ રામ થઈ જાય. પછી કઈ દાદા આપણા કામમાં કઈક ઉણપ રાખી લાગે, કેમ? તો કે દીવો રામ થઈ ગયો. નહીં, એવા બીજા તટસ્થ સાક્ષી એવા આપણા ભગવાન સૂર્યનારાયણ છે. પણ એની પહેલા આપણે દીવાને નમસ્કાર કરીએ કે હે ભગવાન, અમારા કાયમી કાયમીને માટે અમારા ઘરે તમે પ્રકાશ આપતા રહેજો. હરે ઓમ શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે, દીપ જ્યોતિ નમસ્તુતે. અનંત કોટી નમસ્કાર સમર્પયા. હાથમાં પાછા ફૂલ ચોખા રાખી બીજા તટસ્થ સાક્ષી ભગવાન સૂર્યનારાયણને નમસ્કાર કરી દેવાના છે.